विश्व प्रसिद्ध पवित्रतम जैन यात्रा धाम श्री शत्रुंजय गिरिराज, जिसके प्रत्येक कण, सोपान या शिखर पवित्रता के पुंज स्वरूप है, जिसके कण कण से अनंत आत्माओं ने मुक्ति प्राप्त की है, उस गिरिराज की यात्रा भक्ति का श्रेष्ठ पर्व यानी फाल्गुन शुक्ल त्रयोदशी। आज से करीब 86,500 वर्ष पूर्व इसी मंगलमय दिन गिरिराज के प्रभाव से तीन खंड के अधिपति श्री कृष्ण के पुत्र श्याम कुमार एवं प्रद्युम्न कुमार अन्य 8.5 करोड़ राजकुमारों के साथ शत्रुंजय गिरिराज के सदभद्र नामक सातवें शिखर प्रसिद्ध नाम भाड़वा पर्वत से पूर्णानंदमय मोक्ष पद को पाए हैं। इस पावन पर्व के निमित्त जिस गिरिराज के प्रताप से समग्र palitana शहर गतिशील है, जिसके प्रभाव से महासाधकों ने अपनी साधना के लक्ष्य को प्राप्त किया है, उस शत्रुंजय गिरिराज की महिमा, पवित्रता, इतिहास तथा पहली बार इस पवित्र तीर्थ की महिमा दर्शाने वाले, इस तीर्थ क्षेत्र पर उपकारों की बौछार करने वाले, जिसकी सुगंध का आज भी यहाँ आने वाले यात्री अनुभव कर रहे हैं तथा जिनकी कृपा समग्र palitana शहर पर बरस रही है, ऐसे श्री युगादीश्वर ऋषभदेव प्रभु का संक्षिप्त जीवन परिचय, उनके द्वारा किया गया लोकोपकार आदि विशिष्ट घटनाओं के चित्र, प्रतिकृति, रचनाओं के माध्यम से प्रस्तुति द्वारा उपकार स्मरण का प्रयास किया जाएगा।
સંસારોત્તારકં જ્ઞાનમ મહાજ્ઞાનમ પ્રવાહકમ. તીર્થકરેહ પ્રસ્થાપિતં ધર્મતીર્થં નમામ્યહम्.
પામો પામો પ્રભુ શાસનને આ હે જી. પામો પામો પ્રભુ શાસનને, માણો માણો પ્રભુ શાસનને, જાણો જાણો જીન શાસનને, જેમ કહે મારા પ્રભુજી હોજી.
મારા પ્રભુજી હોજી.
સૌ વધાવો જીન શાસનને હોજી.
સૌ વધાવો જીન શાસનને હોજી.
આવા હિત કર જીન શાસનને, આવા હિત કર જીન શાસનને, મહાપુણ્યોદય સૌ પામ્યા. આવા હિત કર જીન શાસનને, મહાપુણ્યોદય સૌ પામ્યા. સુરીવર શાસનને ચલાવે હોજી, ઇન્દ્રો પણ જેને શીશ નમાવે હોજી.
સુરીવર શાસનને ચલાવે હોજી, ઇન્દ્રો પણ જેને શીશ નમાવે હોજી.
સંઘ નીચે પુણ્યાઈ શ્રી સંઘની છે પુણ્યાઈ, તીર્થોને લીધા ઉગારી. સુરીવરોના અનુશાસનમાં જીન શાસન જયકારી. સુરીવરોના અનુશાસનમાં જીન શાસન જયકારી.
16 જેટલા ગચ્છાધિપતિ શ્રીઓની હાજરીમાં પ્રતિવર્ષ થતી ફાગણ સુદ તેરસની ઉજવણીમાં આ વર્ષે અનોખી ભાત પાડનાર Shri Shatrunjay Adinath મહિમા મહોત્સવનું નવતર આયોજન પવિત્ર ગિરિરાજ ફાગણ સુદ તેરસનું પવિત્ર પર્વ તથા સેંકડો પવિત્ર સંતોના ત્રિવેણી સંગમના સાનિધ્યમાં થઈ રહ્યું છે, જેનો હું આનંદ વ્યક્ત કરું છું. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ શત્રુંજય ગિરિરાજ તથા પાલીતાણાના રાજા ઋષભદેવ પ્રભુનો મહિમા તથા પવિત્રતા જનમાનસમાં પ્રસ્થાપિત કરીને તીર્થની પાવનતાની સુરક્ષા જાળવણીનો સમગ્ર દેશને કર્તવ્ય નિર્દેશ કરવાનો છે. સમગ્ર વિશ્વમાં ભારત એક એવો દેશ છે જેમાં અતિ પ્રાચીન ધર્મ અને સંસ્કૃતિઓનો વિકાસ થયેલો જોવા મળે છે. ભારતમાં અતિ પ્રાચીન ધર્મ પૈકીનો એક ઉદાત્ત ધર્મ છે જૈન ધર્મ. ભગવાન મહાવીરે જૈન ધર્મની સ્થાપના કર્યા પછી એના સંરક્ષણ અને એના સંવર્ધન પણ ઘણા જ સક્રિય રહ્યા છે. અહિંસા પરમો ધર્મ અને વસુધૈવ કુટુંબકમના સિદ્ધાંતને વરેલી આપણી સંસ્કૃતિ વૈશ્વિક સમસ્યાઓના સમાધાનમાં સર્વગ્રાહી રીત અપનાવીને સામાજિક પ્રગતિની દિશા જાળવી રાખશે. શત્રુંજય પર્વત સોરઠના શણગાર સમો છે. આ પર્વતની ટોચ પર રચાયેલા શિખરબદ્ધ દેવ મંદિરો સમગ્ર માનવજાતને પરમ શાંતિનો સંદેશો પહોંચાડે છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન શ્રી ઋષભદેવ આ તીર્થ ઉપર 99 વાર પધાર્યા હતા. જૈનોના 24માંથી 23 તીર્થંકરોના પદાર્પણથી આ ભૂમિ પાવન થયેલી છે. લગભગ 1200 વર્ષ જૂના આ નગરનું નામ મહાન જૈનાચાર્ય પદદલિપ્ત સુરીજીના નામ પરથી palitana પડ્યું છે. પ્રતિવર્ષ આશરે 5 લાખ જેટલા શ્રદ્ધાળુઓ તીર્થ સ્થળે પાવન ભૂમિના વંદન કાજે પધારે છે. પવિત્ર ગિરિરાજને પણ પરમ પાવન કરનાર પ્રભુ ઋષભદેવનું સંક્ષિપ્ત જીવન, તેમણે ગૃહસ્થ અવસ્થામાં કરેલો અદ્વિતીય સામાજિક લોકોપકાર તથા સંત અવસ્થામાં ગિરિરાજ પર પધારીને કરેલો આધ્યાત્મિક ઉપકાર છે.
પવિત્ર પર્વ ફાગણ સુદ તેરસના મહાત્માનું ઉત્પત્સ્થાન ત્રિખંડેશ્વર શ્રી કૃષ્ણજીના પુત્રો સામ પ્રદ્યુમન મુનિનું મુક્તિગમન દ્રશ્ય પણ છે જ. પવિત્ર ગિરિરાજની યાત્રાર્થે પધારેલા ઐતિહાસિક સંઘો, જીર્ણોદ્ધાર, સુરક્ષાના થયેલ શકવર્તી કાર્યો, ઉચ્ચતર સમાજ ઉત્કર્ષ માટે ધર્મ શાસનને ભૂતકાલીન રાજ્યો દ્વારા પૂરી પાડવામાં આવેલ સુરક્ષા અને સુવિધાઓ તથા તેના પ્રમાણો પણ અહીં મૂકવામાં આવ્યા છે.
શ્રી હરિભદ્ર સુરીશ્વર મહારાજા, શ્રી હેમચંદ્ર સુરીશ્વર મહારાજા, શ્રી હીર વિજય સુરીશ્વર મહારાજા, શાસન રક્ષક મહાપુરુષો છે આ.
જેની સાધનાથી સ્વ પર કલ્યાણના કાર્યો પૂર્ણ થાય છે તેવા જૈન ધર્મના પવિત્ર તત્વોની સ્થાપના રૂપ યંત્રો પણ અહીં આપે પ્રદર્શિત કર્યા છે. જે યંત્રો વિશે મને અહીં જાણકારી આપવામાં આવી, જેનાથી હું વધારે ખુશ થઈ છું મિત્રો.